નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું ગયા સપ્તાહમાં માર્કેટનો કેવો કારોબાર રહ્યો છે, સાથે જ આ સપ્તાહમાં જે પ્રકારે કેવા પ્રકારની શરૂઆત રહેશે, આજે પ્રથમ દિવસ છે, શું ખાસ બાબતો છે, કયા ખાસ સમાચાર છે ખાસ ધ્યાને રાખવાના છે અને સાથે જ ગ્લોબલ સંકેત કયા કયા મળી રહ્યા છે, ગ્લોબલ લેવલે શું સ્થિતિ છે તેની પર આપણે ચર્ચા કરીશું, તેની અસર શું થઈ શકે છે, આ તમામ બાબત પર આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
શરૂઆત કરીએ સૌથી પહેલાં જે સ્થિતિ અંગે વાત કરીએ, ગયા સપ્તાહે જે પ્રકારનો કારોબાર રહ્યો છે, જે પ્રકારની સ્થિતિ જોવા મળી, આ પ્રથમ દિવસ છે આ સપ્તાહનો, કેવા પ્રકારના કારોબાર જોવા મળી શકે છે, કઈ સ્થિતિ જોવા મળી શકે છે, સાથે જ ગ્લોબલ સંકેત કયા મળી રહ્યા છે?
જો આજે ફાઇનાન્શિયલ યરમાં પહેલો દિવસ છે એટલે હવે રિઝલ્ટ ઉપર આપણા બધાની નજર રહેશે. ગત વર્ષમાં એટલે ગત ફાઇનાન્શિયલ યરમાં મ્યુચ્યુઅલ ફંડ, રિટેલર બધાએ સારી મૂડી બનાવી દીધી છે. ઘણાએ ગુમાવી છે, ઘણાએ બનાવી છે. તો આ વર્ષ I don't think so ગયા ગત વર્ષ જેવું આપણને જોવા મળે. This year probably મને લાગે છે કે કન્સોલિડેટેડ વર્ષ રહે એવી મારી ગણતરી છે. પણ ગઈકાલે રવિવાર એક અગત્યનો દિવસ હતો, વેરી ઇમ્પોર્ટન્ટ. કેમ કે ગઈકાલે આપણા આગામી પાંચ વર્ષ નો કહીએ ને તો એક માઇન્ડસેટ જે ઇલેક્શન આવી રહ્યું છે લોકસભાનું આગામી પાંચ વર્ષ માટે, કે તો આપણો દેશ કોના હાથમાં જશે એ ઇમ્પોર્ટન્ટ રહેશે. ગઈકાલે એ દિવસ હતો. હવે નો ડાઉટ આપણને રિઝલ્ટ તો જૂન મહિનામાં જ ખબર પડશે, એટલે એ પહેલા કમેન્ટ કરવું થોડુંક ગેરવ્યાજબી છે. બટ ગઈકાલની વાત ઉપરથી જે સમજુ વ્યક્તિઓ છે, અને બધા સમજુ છે, હું તો એમ જ માનું છું કે હવે ભારતમાં વોટર્સ કે ભારતીય ભારત હવે પહેલા જેવું ભારત નથી. ભારત બધું સમજે છે.
ગઈકાલે બંને જે મેઇન રાઇવલ્સ છે, એટલે એક ruling party, that is N D A, another જે ઓપોઝિશન છે આઈએનડીઆઈએ, ઇન્ડી એલાયન્સ, ગઈકાલે બંનેની મીટિંગ, મીન્સ પબ્લિક એડ્રેસલ હતું રામલીલા મેદાન ઉપર. ઇન્ડી પેલા ઓપોઝિશનના બધા નેતાઓ આવ્યા, આવીને એમને પબ્લિકને એડ્રેસ કર્યું. તો as an investor or as a stock market critic rather, હું એ કહું તો મેં આ બંનેની, મીન્સ બંને પાર્ટીઓની સ્પીચમાં મેં તારણ શું કાઢ્યું કે ઇન્ડી પાસે કોઈ મુદ્દો નથી. સી, એઝ એન ઇન્વેસ્ટર મને શું જોઈએ છે કે તમે આગામી પાંચ વર્ષમાં શું કરવા માંગો છો. ચલો, તમે જે સરકાર છે, તમે એની એબ કાઢો, એમાં બતાવો કે ભાઈ, શું એ લોકોએ ખોટું કર્યું છે અને ખોટું કરીને તમે એમના કરતા સારે કંઈક પ્રપોઝલ મૂકો. આજે ફોર એક્ઝામ્પલ, આજે આપણે બિઝનેસ કરીએ છીએ તો ક્યાંક મારે ટેન્ડર લેવા જવું હોય તો મારે એમને બતાવવું પડે ભાઈ કે તમે જે વસ્તુ લઈ રહ્યા છો, જો તમારી આ વસ્તુની ડ્યુરેબિલિટી આટલી છે, હું તમને આ વસ્તુ આપી રહ્યો છું with a better competitive price અને એની ડ્યુરેબિલિટી આટલી છે. If it is same durability, then the better price. If it is longer durability, okay, તો લોંગર ડ્યુરેબિલિટીમાં તમે પ્રાઇસ વધારે લો છો તો you have to explain કે શેના માટે, રાઈટ? તો તમને તમારી એબિલિટી બતાવી છે. આજે આપણે ઇન્ટરવ્યુ આપવા જઈએ છીએ તો ઇન્ટરવ્યુમાં બી આપણે આપણી એબિલિટી બતાવીએ છીએ કે ભાઈ, હું શું ભણેલો છું, મને કો કરિક્યુલર એક્ટિવિટી શું આવડે છે, મને શું નથી આવડતું, વોટેવર વગેરે વગેરે. તો અહીંયા એક્સેપ્ટ એબ્યુઝિંગ બીજી કઈ વાત હતી નહીં આઈએનડીઆઈ એલિયન્સ પાસે. તો ત્યાં ક્યાંક કંઈક મને મજા ના આવી કે મેં કે તમારા પાસે મીન્સ આગામી ફાઈવ યર્સ માટે તમે you don't have any plan કે જેનાથી માર્કેટ કંઈક થઈ શકે. જ્યારે એનડીએ ના ફેસ જ્યારે એ આવ્યા એમની સ્પીચ આપવા મેરઠમાં, તો એમને એક ગણતરી એવી હતી અમને કે મીડિયા પીપલને કે ભાઈ, આમનો જવાબ આપશે કે ભાઈ, ઇન્ડી અલાયન્સે જે જે એલિગેશન નાખ્યા છે, બધું કર્યું, એનો જવાબ આપશે. પણ ના, નથિંગ ઓફ that sort.
મીટિંગમાં, મીન્સ પબ્લિક મીટિંગમાં, હી સિમ્પલી સેડ કે અમે આગામી પાંચ વર્ષનો પ્લાન તૈયાર કરીને બેઠા છીએ, સો દિવસનો પ્લાન તૈયાર કરીને બેઠા છીએ, અમે દેશને number three, number one spot ઉપર લાવવા જઈ રહ્યા છીએ, અમે ફલાણું કરવા જઈ રહ્યા છીએ. Means he meant business. ઇંગ્લિશમાં જો કહીએ ને તો કે he meant business, he meant progress, no critics, nothing. કે ભાઈ હા હા એટલું કહી દીધું કે ભાઈ અમે જે લોકો કરપ્ટ છે એમને સંસ્થાઓ છોડશે નહીં, અમે નહીં છોડીએ, વાત પતી, બસ. બટ અધરવાઇઝ એમની સ્પીચ ઉપરથી તમે જુઓ તો what as an share market player હું શું તારણ કાઢી શકું કે હી મેન્ટ બિઝનેસ. તો એમની વાત ઉપરથી એમ લાગે છે કે હવે આગામી દસ વર્ષ, એમને જે કીધું છે કે આ જે દસ વર્ષ ગયો એમના રાજમાં, that was only a trailer. કહેવાનો મતલબ પિક્ચર અભી બાકી હે. તો શિવમ, જો આ ટ્રેલર હોય દસ વર્ષનું અને પિક્ચર જો હવે શરૂ થાય કે પિક્ચર હવે શરૂ થશે, જસ્ટ ઇમેજિન my words, કે મેં બી બહુ પહેલા એ જ વાત કરી હતી કે કોઈ પણ દેશને, મીન્સ આટલું મોટા દેશને તમારે ટર્ન અરાઉન્ડ કરવું હોય તો પાંચ થી દસ વર્ષ તો મિનિમમ લાગે. That is what NarendraModi had said in two thousand fourteen. બે હજાર ચૌદમાં એમને એક એક્ઝામ્પલ આપ્યો કે સાયકલને જ્યારે તમારે ટર્ન લેવું હોય તો એ બહુ ફાસ્ટ લઈ શકો છો, મોટરસાયકલને ટર્ન લેવું હોય તો એના કરતા થોડુંક સ્લો થશે. સાયકલ કરતા મોટરસાયકલ સ્લો ટર્ન લેશે. સાયકલ પછી તમે સ્કૂટર ઉપર આવી જાઓ તો સ્કૂટરમાં રિસ્કી છે, મીન્સ ટર્ન લેવું થોડુંક તમારે આમ લોંગ ટર્મ લેવું પડે. કારમાં એના કરતા વધારે, ટ્રકમાં એના કરતા વધારે, રેલવે એન્જિનમાં એના કરતા વધારે. આ તો દેશને આપણે ટર્ન અરાઉન્ડ કરવાનું છે તો સમય તો લાગશે. એટલે આ દસ વર્ષ જે છે એ that is a turn around. આપણે બધા અનુભવી રહ્યા છીએ કે આ ટર્ન અરાઉન્ડ છે. એટલે હવે જો ગાડી પાટે આવી ગઈ તો હવે પાટા ઉપર ગાડી કઈ સ્પીડ ઉપર ચાલશે આપણે જોવાનું છે કે ટર્ન અરાઉન્ડમાં કાયમ ગાડીની જે સ્પીડ છે એ સ્લો છે. હવે વિશ્વના ઇન્વેસ્ટરની નજર આપણા દેશ ઉપર છે. Let's see what happens. જે રીતના આપણે બધી વસ્તુ જોઈ રહ્યા છીએ, આપણને બધી વસ્તુ પોઝિટિવ દેખાઈ રહી છે. ટેકનિકલી તો હું એમ કહીશ કે યસ, મને ક્યાં કંઈક કોશિયસ અપ્રોચ સાથે જ હું તેજીની વાત કરીશ. નોલેજ લઈને જ તમારે આગળ વધવાની જરૂર છે. એમને એમ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાનો કોઈ મતલબ નથી. બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસ ફાઇનાન્શિયલ યર જે હમણાં પત્યું છે એમાં no doubt mid cap, small cap એ બહુ સારી તેજી આપી છે, એક સારું રિટર્ન આપ્યું છે.
Quite possible now again you may see some rise in or consolidation probably. Crude ઉપર કઈ રીતના ઇફેક્ટ રહે છે આ બે દિવસમાં, મીન્સ જે લોંગ વીકેન્ડ આવી એમાં નો ડાઉટ ક્રૂડ નો ભાવ વધ્યો છે, પણ એ વધ્યો છે it still is within our vicinity, એટલે આપણો જે કરંટ અકાઉન્ટ ડેફિસિટને બહુ તકલીફ ના આપે એના અંદર છે, એના નીચે છે. તો આપણને કરંટ અકાઉન્ટ ડેફિસિટમાં બી અત્યારે એટલી ઇમ્પેક્ટ જોવા ના મળે, મીન્સ નેગેટિવ નથી, તો we can okay consider that thing. જો એ ભાવ નાઇન્ટી ઉપર જતો રહે તો એક સીધું ડેફિસિટમાં પોઈન્ટ થ્રી પર્સન્ટ આપણને ડેફિસિટ વધતું જોવા મળશે, એટલે that is a negative thing, right? As of now crude આપણા માટે નેગેટિવ નથી. પોઝિટિવ વાત શું છે કે ચાઇનામાં જે ડેટા આવ્યા છે, manufacturing data, that is above fifty, that is fifty point eight. હવે ચાઇનાના ડેટા ફિફ્ટી પોઈન્ટ એટ આવ્યું છે તો that is okay positive for everyone. અને આજે જો ત્યાંથી આપણને પોઝિટિવનેસ જોવા મળે તો ક્વાઇટ પોસિબલ મેટલ સેક્ટરમાં તમને આજે આપણા માર્કેટમાં ક્યાંક એક પોઝિટિવનેસ દેખાય, right? U S market as such સ્પીચમાં તો કશો કઈ દમ હતો નહીં, બટ ત્યાંના જે આંકડાઓ આવ્યા છે ઇન્ફ્લેશનના, that is ડિક્લાઇનિંગ, તો એ એક પોઝિટિવ વાત છે કે ભાઈ આંકડાઓ ડિક્લાઇન થઈ રહ્યા છે. ફૂડ અને ઓકે એ થોડુંક હજી ડિક્લાઇન નથી થયું જે પ્રમાણમાં થવું જોઈએ, બટ ગ્રેજ્યુઅલી એક અપેક્ષા એવી છે પીસી ઇન્ફ્લેશનમાં કે ઓકે ત્યાં બી એક રાહત મળશે. That is U S. આપણા ત્યાંની વાત કરીએ તો let's see what happens. No doubt election ઉપર ઘણો આધાર છે, બટ ઇલેક્શનમાં એક જ વસ્તુ છે કે what would be the winning seats, right? કેટલી સીટ આવી રહી છે એના ઉપર બી છે. સિમ્પલ મેજોરિટી આવે તો એની ઇમ્પેક્ટ અલગ આવશે અને ટુ થર્ડ મેજોરિટી આવે તો અલગ ઇમ્પેક્ટ આવશે. પછી શું પ્લાન છે, વોટ એવર it is, એ બધા પ્લાન જ્યારે આપણા પાસે આવશે, આપણને માર્કેટમાં ખબર પડશે, આપણે સાંભળ્યું સરકારના મોઢે ઓફિશિયલી, ત્યારે we can comment on that. Till that time જે રીતના ગુરુવારે માર્કેટ ચાલ્યો છે, it has given a very good upmove. Clear સંકેત તમને મળી ગયો હતો માર્કેટના પહેલા કલાકમાં જ. પહેલા કલાકમાં એમણે જે ઓપન લો સેમ કરીને જે નિફ્ટીએ પોઝિટિવનેસ દેખાડી અને જે રીતના એને બંધ આપ્યું, તો my level was twenty two thousand two hundred and seventy eight. It closed just above that. It closed at uh, twenty-two thousand three zero six, right? તો સપોર્ટ ઉપર જ બંધ આપ્યું, એટલે ત્યાં જ અમને તેજીના અસર ખબર પડી ગઈ કે આજે માર્કેટમાં ક્યાંક આપણને પોઝિટિવ મૂવ જોવા મળશે and the possibility target which was twenty two thousand five hundred ત્યાં સુધી આવી ગયું, મીન્સ ઓલ ટાઈમ હાઈ જે હતો ત્યાં સુધી. અને પાંચસો સોળ આવીને પછી એક સેલિંગ પ્રેશર આપણને ત્યાંથી જોવા મળ્યું at the fag end of the day, means not in the last hour, but say you can say at the fag end of the day, second હાફમાં એક સેલિંગ પ્રેશર આવી ગયું. પાંચસો સોળ થી brought it down to two hundred and sixty four. Still it did not breach two hundred. જે રીતના સેલિંગ પ્રેશર હતું, તો એવરી પોસિબિલિટી કે જે સવા ત્રણ થી સાડા ત્રણમાં બી એને ફોલ આવવાની જરૂર હતી, એ થઈ શકતું, but no, it did not fall below two hundred. So two hundred, one hundred fifty, આ હાલના તબક્કે we can consider that as an uh, important support level. So till we don't break this uh, twenty-two thousand two hundred, one hundred fifty level, I think so market ત્યાંથી હોલ્ડ કરશે, કન્સોલિડેશન થશે or may bounce back. અને once it trades above twenty-two thousand five twenty-six, જે ઓલ ટાઈમ હાઈ છે, and on the safer side જો હું વાત કરું તો if it trades above twenty-two thousand five fifty-three or five seventy-five, કેમ કે ત્રીસ ચાલીસ પોઈન્ટ તમારે ઉપર રાખવાની જરૂર છે જ, ત્રીસ પચાસ પોઈન્ટ જે રીતની વોલાટિલિટી છે, તો twenty two thousand five seventy five or six hundred એનાથી ઉપર તેના ઉપર ચાલશે તો then we can see further further great up move, right? તો ત્યાં સુધી મે બી ક્વાઇટ પોસિબલ એક રેન્જ બાઉન્ડ સેશન બી આપણને જોવા મળી શકે છે, પોસિબિલિટી છે, પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. Let see આજે માર્કેટ કઈ રીતના ટ્રેન્ડ કરે છે. અને માર્કેટનો જે ટ્રેન્ડ ચેન્જ જે છે, બેસિકલી ગેન થિયરી પ્રમાણે પાંચ થી આઠમાં છે, એટલે શુક્રવાર ને સોમવાર, એટલે જે બી કંઈક ચેન્જ આવશે પ્રોબેબલી એ શુક્રવાર કાં તો નેક્સ્ટ સોમવાર સુધી આપણને જોવા મળશે.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે અત્યારે તમામ વાત અત્યારે કરી છે, શું ખાસ સમાચાર છે, શું ખાસ બાબત ધ્યાન રાખવાની છે, આગળ પણ આપણે ચર્ચા યથાવત રાખીશું, ચર્ચા કરીશું અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની સાથે જ આપના પણ કોલ્સ આપણે લઈશું, પરંતુ તે પહેલાં રોકાઈએ નાનકડા વિરામ માટે. કરીશું અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. સૌથી પહેલાં કોલર જોડાયા છે. હલો.
હેલો.
જી, શું નામ છે આપનું અને આપનો સવાલ શું છે?
અરબિંદો અને ઓએનજીસીના ઇન્ટ્રાડે આપશો?
જી, અરવિંદો ફાર્મા અને ઓએનજીસી બંનેના ઇન્ટ્રાડે.
ઓરોબિંદો ફાર્મા. ઓરોબિંદો ફાર્મામાં મને સપોર્ટ દેખાય છે એક હજાર અડસઠ નો. એક હજાર અડસઠ જ્યાં સુધી હોલ્ડ કરે છે, એવરી પોસિબિલિટી અગિયારસો ચાર આવવાની, અને જો એના આસપાસ બંધ આપે, એક હજાર નેવું ઉપર જો બંધ આપી દે, તો પછી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને આગળનો ફર્ધર અપમૂવ આપણે જોઈ શકીએ છીએ. No doubt that is a position.
બીજો ઓએનજીસી.
O N G C, okay okay ઓએનજીસીમાં support દેખાય છે બસો ત્રેસઠ રૂપિયાનો અને રેઝિસ્ટન્સ છે બસો બોતેર રૂપિયા.
તો જે પ્રકારે દર્શક મિત્રોનો સવાલ હતો તેના પર આપણે વાત કરીએ. હવે આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર, હીરો મોટો.
હીરો મોટોમાં ચાર હજાર સાતસો અડતાલીસ રૂપિયા ને સિત્તેર પૈસા અગત્યનો લેવલ છે. આના ઉપર ટ્રેડ કરશે તો એના અંદર આપણને ફર્ધર અપમૂવ આપણને જોવા મળી શકે છે, which can take it to four thousand eight seven hundred eighty-seven and four thousand eight hundred fifty-two. તો four thousand six hundred twenty નો પછી સપોર્ટ દેખાશે.
જી, તો હીરો મોટોની વાત કરીએ. કોલર જોડાયા છે આગળ. હલો
હાજી,
છે આપનો ક્યાં અને શું સવાલ છે આપનો?
અમદાવાદથી દિલીપ બોલું છું. મારે વિપ્રો લેવા છે, તો કયા સ્ટોપ લોસથી લેવાય?
વિપ્રો લેવા છે, કયા સ્ટોપ લોસથી લેવાય?
વિપ્રો, ઓકે, એમના માટે નજીકમાં નજીકનો સપોર્ટ છે ચારસો સડસઠ રૂપિયાનો. ચારસો સડસઠ ની નીચે વીકલી ક્લોઝ આવે તો એક્ઝિટ છે, એ એમનો સ્ટોપ લોસ રહેશે. બાકી ત્યાં સુધી એમના પાસે હોય તો હોલ્ડ કરી રાખે.
તો ચારસો સડસઠનો સપોર્ટ જે પ્રકારે વિપ્રોની વાત કરી. આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર, અલ્ટ્રાટેક સિમેન્ટ
અલ્ટ્રાટેક સિમેન્ટનો ચાર્ટ જોઉં છું તો ક્યાંક મને રેન્જ બાઉન્ડ દેખાય છે. જો આપના પાસે હોય તો આપ હાલના તબક્કે તો હોલ્ડ કરી રાખો. સપોર્ટ આપનો નવ હજાર ચારસો નો રહેશે. Once it starts trading and means close below nine thousand four hundred and trades below it, તો exit.
છે. હલો.
હાજી સાહેબને પૂછવાનું, બજાજ ફાઇનાન્સ નો આજના લેવલ કહેશો? બજાજ ફાઇનાન્સ.
જી, બજાજ ફાઇનાન્સના આજના લેવલ.
ગુરુવારે સારો ચાલી ગયો છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. એક સરસ મજાની મુવમેન્ટ આવી છે. તો અહીંયા મને હવે સપોર્ટ છ હજાર આઠસો પચાસ થી છ હજાર નવસો ની વચ્ચે મને અહીંયા સપોર્ટ દેખાય છે અને પ્રોબેબલી જો પોઝિટિવ જ ટ્રેડ કરે ને બાઇંગ દેખાય આના અંદર, તો મને સાત હજાર ચારસો પચાસ થી સાત હજાર પાંચસો ત્યાં સુધી આવી શકે છે.
સાત હજાર ચારસો પચાસથી સાત હજાર પાંચસો સુધી આવી શકે છે બજાજ ફાઇનાન્સની આપણે વાત કરીએ. આગળ વાત કરીએ ઇન્ફોસિસ.
ઇન્ફોસિસ, જો ઇન્ફોસિસ એક પરમ દિવસે, મીન્સ બુધવારે એક ફોલ બાદ ગુરુવારે ક્યાંક થોડુંક સ્ટેબલ થયું છે અને માર્કેટ આટલું ચાલ્યા બાદ પછી આ માર્કેટ વધારે તૂટ્યું નહીં, તો we can take a risk of holding it with the stop loss of Thursday's low, that is one four eight zero. એને ધ્યાનમાં રાખીને you can bottom fish it bottom fish It's not a sure shot buy અને probable target can be fifteen fifty plus.
Next instrument પર આપણે વાત કરીએ તે છે રિલાયન્સ.
રિલાયન્સ એવો ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે એક મુવમેન્ટ આપે છે, પછી એકદમ થાકી જાય છે. મને એ ખબર નથી પડતી કે why Reliance is trading in such a manner. જો બુધવારે એના અંદર એવી ખરીદી આવી ગઈ કે વાત ના પૂછો. ગુરુવારે જોવા જઈએ, જે આખું માર્કેટ તમારું પોઝિટિવ હતું, બધું પોઝિટિવ તમને દેખાતું હતું, રિલાયન્સ ઓલ્સો મૂવડ પોઝિટિવ અને પછી છેલ્લે, if I could remember, yes, કે જે માર્કેટ તૂટ્યું એમાં Reliance was one of the culprit. તો પછી એકદમ એના અંદર ફોલ આપ્યું, તો ફોલ આપીને પછી again it came down, very, means not a good sign. તો આ વસ્તુ જે કરે છે એ પોઝિટિવ નથી, but still hold it, still hold it. જેમના પાસે છે, હોલ્ડ કરી રાખો. આપનો નજીકમાં નજીકનો સપોર્ટ બે હજાર નવસો નો રહેશે. Every possibility now if it crosses Thursday's high, ત્રણ હજાર અગિયાર બાર એ ક્રોસ કરશે, તો એવરી પોસિબિલિટી આ એક સારું અપમૂવ આપણને દેખાડી શકે છે. અપમૂવમાં ક્યાં સુધી જઈ શકે છે એ હું જોવાનો પ્રયત્ન કરું છું. ના, સારું છે, અત્યારે કેલ્ક્યુલેટ થાય એવું નથી, ટાઈમ નથી. તો yeah, hold it with two thousand nine hundred as your stop.
જી, જો ટુ થાઉઝન્ડ નાઇન હંડ્રેડથી જે પ્રકારે સપોર્ટથી હોલ્ડ કરવાની વાત છે રિલાયન્સની આપણે વાત કરીએ. આગળ વાત કરીએ લ્યુપિન.
લુપિન એક ડિક્લાઇન બાદ છેલ્લા પાંચ છ ટ્રેડિંગ સેશનથી, કે એમ કહું તો સાત ટ્રેડિંગ સેશનથી કોન્સોલિડેટ થયો છે. Now if it starts trading above one six three zero or one six three five, just go and buy it. પછી તો લુપિનના અંદર તમને એક સારી તેજી જોવા મળશે અને તમારો સપોર્ટ જે છે, that will be anything below one five nine zero.
જે સપોર્ટ જે વાત કરી અને ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જો જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.